ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર પાંચસો નેવ્યાસી સુધી, ઘઉં લોકવાન ચારસો ત્યાસીથી પાંચસો બત્રીસ સુધી, ઘઉં ટુકડા ચારસો સત્તાણુંથી પાંચસો સિત્તેર સુધી, બાજરી ત્રણસો પંચ્યાસીથી ચારસો પંચાવન સુધી, તુવેર એક હજાર આઠસોથી બે હજાર ચારસો પાંચ સુધી, ચણા પીળા એક હજાર એકસો પચીસથી એક હજાર બસો એકત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો પિસ્તાલીસથી બે હજાર બસો પચાસ સુધી, અડદ એક હજાર ચારસોથી એક હજાર નવસો સાઠ સુધી, મગ એક હજાર પાંચસો ત્રીસથી એક હજાર નવસો પચાસ સુધી, વાલ દેશી એક હજારથી લઈને બે હજાર પચાસ સુધી, વટાણા એક હજાર પાંચસોથી લઈને એક હજાર આઠસો એકાવન સુધી, સિંગદાણા એક હજાર પાંચસો સિત્તેરથી લઈને એક હજાર છસો સાઠ સુધી, મગફળી એક હજાર એકસો ત્રીસથી લઈને એક હજાર બસો બાસઠ સુધી, તલ બે હજાર ત્રણસો વીસથી લઈને બે હજાર છસો પાંત્રીસ સુધી, એરંડા એક હજાર પાંચથી લઈને એક હજાર એકસો ને પાંચ સુધી, અજમો એક હજાર આઠસોથી લઈને બે હજાર છસો છવ્વીસ સુધી, સોયાબીન આઠસો એકસઠથી લઈને આઠસો પંચ્યાસી સુધી, કાળા તલ બે હજાર નવસો પચાસથી લઈને ત્રણ હજાર બસો બાવન સુધી, લસણ એક હજાર બસો નેવુંથી ત્રણ હજાર પાંચસો એંસી સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર સાતસો એકાવન સુધી, સૂકા મરચાં નવસોથી લઈને બે હજાર સાતસો સુધી, વરિયાળી નવસો પચાસથી લઈને એક હજાર છસો પચાસ સુધી, જીરું ત્રણ હજાર આઠસોથી લઈને ચાર હજાર ચારસો છન્નું સુધી, રાઈ એક હજાર એકસો વીસથી લઈને એક હજાર ત્રણસો પચાસ સુધી, મેથી એક હજારથી લઈને એક હજાર ત્રણસો ચાલીસ સુધી, રાયડો આઠસો નેવુંથી લઈને નવસો એક્યાસી સુધી, ગવારનું બીજ નવસો નેવુંથી લઈને એક હજાર ત્રીસ સુધી. તો મિત્રો, તમે કોઈપણ ધંધાકીય જાહેરાત આપ અમારા વિડીયોની અંદર આપવા માગતા હોય તો અમારા મોબાઈલ નંબર ત્રાણું અઠ્યાવીસ પોત્રીસ અગિયાર સિત્તેર પર મેસેજ અથવા કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.